ના બાજુમાં ચાલતી કોટેજ ઇન્ડસ્ટ્રીઝને લઈને સ્થાનિકો વિપક્ષને સાથે રાખી મોરચો લઈ મેયરની ઓફિસમાં વિરોધ નોંધાવ્યો હતો આજરોજ કોસાડ ખાતે આવેલ સૃષ્ટિરો આઉસના રહીશો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં સુરત મહાનગરપાલિકા મુખ્ય કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો હતો જાણવા મળતી વિગત અનુસાર કોસાડ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ જેનો ટીપી સ્કીમ નંબર છાસઠ કોસાડ વરિયાઓમાં સમાવેશ થતા તેને એફવી નંબર બસો વીસ ફાળવવામાં આવ્યો છે આ મજકુર જમીનમાં ઇન્ડસ્ટ્રીયલ હેતુ માટે રિવાઇઝડ એને પરવાનગી આપવા સામે સોસાયટીના રહીશોએ વાંધો દર્શાવ્યો હતો સોસાયટીના રહીશોનું કહેવું છે કે સૃષ્ટિ રો હાઉસ વિભાગ એક બે જે રેસીડેન્સીના પ્લોટ ઓનર્સ એસોસિએશન મોજે કોસાડના બ્લોક નંબર સાતસો અઠાવન અવાળી જમીનમાં આયોજન કરવામાં આવેલ હેતુ માટેની સૃષ્ટિ રો હાઉસ વિભાગ એકના નામથી ઓળખાતી સોસાયટીના માલિક કબજેદારો છે સોસાયટી ના કહેવું છે કે કોસળ ગામના બ્લોક નંબર સાતસો સાહીઠ જેનો ટીપી સ્કીમ નંબર છાસઠ કોસળ વરિયાઓમાં સમાવેશ થતા તેની ઓ પી નંબર બસો અને એફ પી નંબર બસો વીસ ફાળવવામાં આવેલ જમીનમાં સ્વામિનારાયણ ડેવલપર્સ દ્વારા સહજાનંદ બંગ્લોઝના નામથી રૈના ક્રો હાઉસના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવેલ જેને સુરત મનપા કચેરી તરફથી વિકાસ પરવાનગી ટીડીઓ ડીપી નંબર ત્રણસો તારીખ એકવીસ બે બે હજાર પંદરના રોજ આપવામાં આવેલ તેમજ સદર સોસાયટીમાં પાલિકા દ્વારા બિનખેતી યાને એનએની પરવાનગી આપવામાં આવેલ પરંતુ સોસાયટીના રહીશોને જાણવામાં આવ્યું છે કે સદરઉ જમીનમાં એનએ તથા રહેણાંક પરવાનગી હોવા છતાં જેન કેમ પ્રકારે ઇન્ડસ્ટ્રીયલ પ્રકારનું બાંધકામ કરવાનું આયોજન કરવામાં આવી રહેલ છે આ મુદ્દે સોસાયટીના રહીશ મહેન્દ્ર સોલિયાએ જણાવ્યું હતું કે આ પ્રકારે રહેણાંક વિસ્તારમાં બાંધકામને મંજૂરી આપવામાં આવે તો સોસાયટીના રહીશો અને ખાસ કરીને વડીલો અને બાળકોને અસર થવાની ખાસ સંભાવના છે બાળકોના સ્વાસ્થ્ય સાથે અભ્યાસ પર પણ પડે વળી ઇન્ડસ્ટ્રીઝ આવશે તો ધ્વનિ પ્રદૂષણ વાયુ પ્રદૂષણ તેમજ સ્વાસ્થ્ય સંબંધી પણ અનેક બીમારી આવી શકે છે વળી આવા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારોમાં છાસ વારે અપ્રિય ઘટનાઓ ઘટતી જોવા મળે છે એટલે સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થશે આ સમગ્ર મોરચા દરમિયાન પાલિકામાં સિક્યુરિટી સ્ટાફે પાલિકાનો ગેટ બંધ કરી દેતા સોસાયટીના રહીશો ઉશ્કેરાઈ ગયા હતા તેમનું કહેવું હતું કે અમે વ્યાજબી માંગણી લઈને મેયરને રજૂઆત કરવા આવ્યા છીએ પરંતુ સિક્યોરિટી સ્ટાફે તેમને અટકાવતા રહીશોએ ખૂબ જ ઉગ્ર સ્વરે મેયર માવાણીનો પાલિકા કેમ્પસમાં જ ગુલીઓ બોલાવ્યો હતો સોસાયટીની મહિલાઓ પણ હાથમાં પ્લેકાર્ડ લઈને વિરોધ પ્રદર્શિત કરતા જોવા મળ્યા હતા જેમાં લખ્યું હતું હે મેયર તમે તમારા ઘરની બાજુમાં ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરવા દેશો લખ્યું આ સમગ્ર ઘટનાક્રમ અંતમાં સુરતા સુરતી સુરત મનપા વિપક્ષ નેતા મહેશભાઈ પૂર્વ વિપક્ષ નેતા ધર્મેશ પંડેરી વિદંડક રચનાબેન હિરપ્રા આપ કોર્પોરેટર ડોક્ટર કિશોરભાઈ રૂપારેલિયા શોભનાબેન કેવડિયા વી એ સોસાયટીના ના રહીશો સાથે મળી મેયર દક્ષેશ માવાણીને રજૂઆત કરી હતી